નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, વાત કરીએ તો ઠાકોર સમાજના બંધારણ વિશે તમને જણાવવાનું છે. તો દોસ્તો, ઠાકોર સમાજના બંધારણની અંદર જેમ કે ગુજરાતના અને તમારા બધાના લોકલાડીલા એટલે કે સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોર પણ ત્યાં આવ્યા હતા, જ્ઞાનીબેન ઠાકોર પણ ત્યાં આવ્યા હતા અને અલ્પેશ ઠાકોરને જેમ કે મોટા મોટા નેતાઓ પણ ત્યાં હાજર રહ્યા હતા, જેમ કે જગદીશ ઠાકોર પણ ત્યાં આવ્યા હતા. હવે દોસ્તો, તમને વાત કરીએ જેમ કે ઠાકોર સમાજના જેમ કે બંધારણની અંદર જેમ કે ઓગળધામની અંદર જેમ કે બધા જેમ કે ઠાકોર સમાજના જેમ કે લોકો આવ્યા હતા અને તમને એ પણ તમને જણાવી દઈએ કે ઠાકોર સમાજના દરેક લોકો ત્યાં હાજર રહ્યા હતા અને લગભગ જેમ કે પાંચ લાખથી પણ વધુ વસ્તી જેમ કે જોવા મળી હતી આગળધામની અંદર. અને દોસ્તો, તમને એ પણ તમને જણાવી દઈએ કે દોસ્તો, ઠાકોર સમાજ માટે દોસ્તો જેમ કે ટોટાણા ગામની અંદર જેમ કે અગિયાર વીઘા જમીન પણ તેમને રખાઈ છે ઠાકોર સમાજ વતી, એટલે કે અલ્પેશજી ઠાકોર, લવિંગજી ઠાકોર અને જેમ કે અન્ય જેમ કે લોકો દ્વારા જેમ કે અગિયાર વીઘા જેમ કે જમીનનું જેમ કે ત્યાં બોલી બોલાઈ હતી. અને દોસ્તો, બીજી તમને વાત કરીએ કે જેમ કે આપણે જેમ કે બધા ઠાકોર સમાજ જેમ કે ભેગા મળીને વાત કરીએ તો જેમ કે બધા ઠાકોર સમાજ જેમ કે ભેગા મળીને જેમ કે બંધારણનું જેમ કે આપણે જેમ કે બધા જેમ કે બંધારણમાં રહેવું જોઈએ, કારણ કે અત્યારે હાલ દોસ્તો જેમ કે સોશિયલ મીડિયાની અંદર દોસ્તો જેમ કે એક જ સવાલ છે કે જેમ કે ઠાકોર સમાજના જેમ કે લોકો જેમ કે એક થઈ રહ્યા છે. બીજી વાત તમને એ